તો રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયની સૂચના બાદ રાજ્યભરમાં સાત હજાર છસો બાર અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ યાદી તૈયાર થયા બાદ હવે તેમણે કરેલા ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. પરંતુ સુરત શહેરમાં કેટલાક હાર્ડકોર ક્રિમિનલો પોલીસથી બચવા માટે ગેરકાયદે બાંધકામ કરી રહ્યા છે, જે ભૂલ ભલૈયા સમાન છે. ઘણી વખત તો સ્ટ્રક્ચર બહારથી ખૂબ જ ખરાબ સ્થિતિમાં હોય છે, પરંતુ આ અસામાજિક તત્વો અંદર લક્ઝુરિયસ લાઈફ જીવતા હોય છે.
સુરત પોલીસે કુખ્યાત સજ્જુ કોઠારીના ગેરકાયદે દબાણો પર બુલડોઝર ચલાવ્યું હતું. સુરત પોલીસે હાલમાં જ કુખ્યાત સજ્જુ કોઠારીના ઘરમાં ગેરકાયદે બાંધકામ તોડી પાડ્યું છે. આરોપી સજ્જુ કોઠારી એટલો ચાલાક હતો કે પોતાનું ઘર એવી રીતે બનાવ્યું હતું કે પોલીસ તેને પકડી ન શકે. સુરત ક્રાઇમ બ્રાન્ચે માર્ચ બે હજાર બાવીસમાં કુખ્યાત ગુંડા, લેન્ડ ગ્રેબિંગ અને ગુજસી ટોક સહિત અનેક ગુનાઓમાં સંડોવાયેલો સજ્જુ કોઠારીને ઓપરેશન દ્વારા પકડી પાડ્યો હતો. પોલીસે ઓપરેશન કરીને સજ્જુ કોઠારીને પકડી પાડ્યો હતો. સજ્જુ કોઠારીને પકડવા માટે નાનપુરાની જમરૂખ ગલીમાં આવેલી પાંચ માળના બિલ્ડિંગમાં એસીપી, ત્રણ પીઆઈ, સાત પીએસઆઈ અને ચાળીસ પોલીસ જવાનો ઘૂસી ગયા હતા. મુખ્ય દરવાજા પર લોખંડના ખિલ્લાઓ હતા, છતાં એસીપી સીડી પરથી અંદર પ્રવેશી ગયા હતા. એક પછી એક પોલીસ જવાનો બારીઓ તોડી અંદર ઘૂસ્યા અને આખા બિલ્ડિંગમાં દસથી વધુ વખત દરોડા પાડ્યા હતા. શરૂઆતમાં સજ્જુ ક્યાંય મળ્યો નહીં, પરંતુ તપાસ દરમિયાન પોલીસે ફર્નિચર પાછળ આવેલો લાકડાનો દરવાજો શોધી કાઢ્યો. આ દરવાજો ખખડાવતા અંદરથી બોદો અવાજ આવ્યો હતો, જેથી પોલીસની શંકા વધુ મજબૂત બનતા દરવાજો તોડી નાખ્યો અને ત્યાં ભયભીત સજ્જુ કોઠારી બેઠો હતો. સુરતના અઠવા વિસ્તારમાં રહેતા સજ્જુ કોઠારી વિરુદ્ધ ખંડની, હત્યા, અપહરણ, રમખાણો, લૂંટ, જુગાર સહિતના છ થી વધુ કેસ નોંધાયા છે. તેની લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પણ ધરપકડ કરવામાં આવી છે, તેમજ ગુજસી ટોક હેઠળ પણ કાર્યવાહી થઈ છે. એક દિવસ પહેલા તેના ઘર નજીક ગેરકાયદેસર બાંધકામ તોડ્યા બાદ સુરત ઝોન ચાર પોલીસે ફરીથી પાલિકાના અધિકારીઓ સાથે ત્યાં કાર્યવાહી કરી હતી. સજ્જુ કોઠારીએ નાનપુરા ખાતે ખુલ્લા પ્લોટમાં પોતાની લક્ઝરી કાર પાર્ક કરવા માટે પતરા લગાવી શેડ બનાવ્યો હતો અને જાહેર રસ્તા પર દબાણ કરીને ગાડી પાર્ક કરી હતી. પોલીસે આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરી દીધું.
कार्यवाही के भाग रूप में ही अठवा पुलिस स्टेशन की हद में ये सज्जू कोठारी गुच्छी टोक का आरोपी है। उसके घर के सामने एक खाली प्लॉट पे कब्जा किया हुआ था। एक जगह पे एक साइड में दबान किया हुआ था सार्वजनिक रास्ते पे, उसको तुड़वा के एस एम सी के अधिकारियों की मदद से उसको खुलवाया गया है। और बगल में ही ये सार्वजनिक जगह पे कुछ लग्जरी गाड़ियां, जिसमें एक मर्सिडीज़ की गाड़ी है, एक एम जी हेक्टर है, एक इनोवा गाड़ी है, एक जगुआर की गाड़ी है, ये पब्लिक स्पेस पे गाड़ियां पड़ी हुई थी। आसपास पूछताछ की गई तो ये किसी के ओनरशिप की गाड़ियां नहीं है। इस तरह से इलीगल तरीके से गली में गाड़ियां खड़ी हुई हैं, तो इनके ओनरशिप की हम लोग चकासनी कर रहे हैं और अभी इन गाड़ियों को हम लोग अपने कब्जे में लेके आगे की कार्यवाही शुरू कर रहे हैं।
સુરત રાજ્ય ડીજીના આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં છે, ત્યારે ઝોન ચાર ડીસીપી વિજયસિંહ ગુર્જર, એસીપી મલ્હોત્રા અને ઝોનના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે મોટાભાગના પોલીસ જવાનો એસએમસી અધિકારીના હાજરીમાં નાનપુરા ખાતે આવેલા કુખ્યાત સજ્જુ કોઠારીના ઘરો પાસે લક્ઝરી ગાડી પર ડિમોલેશન કાર્યવાહી કરવામાં આવી હતી. ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા અને ગેરકાયદેસર